આજ અમે મેહુલને બે નદી જોવા આવીએ, saraswati.
હમ
આગળથી પાણી આવતું હતું તે આ લુખાસણ ડેમે આવી. તમને બતાવીએ કે ડેમ કેટલો ભરણો હ, કેટલું પાણી હ, આગળ કેટલું હેડ હ, કેટલું આવે હ, કેટલું ભરણ્યું.
કેટલું પાણી આગળ હેડે એ બતાવીએ. અને હાલ કેટલું ભરેલું હતું, ટેટલી ભરેલું અમારે હાલ.
આખું ટેચણ ટેચણ તો ભરેલું જ છે. અને જો પછી આગળ કેટલું હેડ હ, કેટલું આવે એ બધું બતાવીએ.
અને અહીંથી જેટલું આગળ હેડે કેટલું આવે.
વિડીયોમાં જોજો, તમને ખબર પડશે કે ઉપર જઈને બતાવીએ કે કેટલું પાણી આવે.
હવે ઉપર જઈને તમને બતાવીએ કેટલું પાણી આવે.
હોય તો ખાસું ભરેલું પાણી, આખું બધું ભરાઈ ગયેલું, ખાસું ભરણું આટલા ડેમમાં તો પાણી. આગળ બી ઉપર જઈને બતાવીએ કે ડેમમાં પાણી કેટલું હેડ હ અને કેટલું આવે આગળથી પાણી. હવે હું મેહુલ બે ડેમ ઉપર જોઈએ કે ડેમમાં કેટલું પાણી ભરણું અને કેટલું હેડ હ. ઉપર જઈને તમને બતાવીએ કે કેટલું ડેમમાં પાણી ભરેલું અને કેટલું હેડ હ. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને બીજા બધા વિડીયો જોવા મળી જાય. નવા વિડીયો આવી તો એ તમને જોવા મળી જાય, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે તમને આગળ બતાવીએ.
હા, ભૂલતા જ ના ચેનલ સબસ્ક્રાઈબ કરવાની.
હા, એટલે આ ઉપર જઈએ અમે બે જણા કે કેટલું ભરેલું હો ડેમ, હેડ કે નહીં હેડ, તો અમે તમે ઉપર જઈને બતાવીએ પાણી.
તો
જો હોય તો ખાસું પાણી ભરેલું હ, આખો ડેમ ભરાઈ ગયો, સેલ છે કાચ ભરાઈ ગયો.
પાણી ખાસું ભરેલું પણ ઉપર હેડતું બંધ થઈ ગયું. હા, આખો ડેમ હારે ભરાઈ ગયો. ઊંડો ડેમ હતો, ભરાઈ ગયો.
અને જો આ બાજુમાં જોઈએ ઠેડ સુધી ભરાઈ ગયેલો ડેમ આખો.
પણ ખાલી હેડતું જુદા બંધ થઈ ગયું યાર.
આ બાવળી આખા ડૂબી ગયા. જો આ બાવળીઓ ડૂબાઈ ગયો, આગળ બાવળિયા ડૂબાઈ જાય આખા,
પછી આગળ હેડે પાણી બી કેટલા બધું પહોંચ્યું હોય તમને
બાવળી આખા બધા ડૂબાઈ જાય.
આટલે જોવા કીધા આપણે બાવળી આખું ડૂબાઈ ગયું હતું.
આ બાજુમાં ઠેઠ પાણી આવી ગયું છે.
હમ બાવળિયા બધા ડૂબાઈ ગયા.
બાવળિયા આખો બાવળિયો ડૂબાઈ ગયો અરે તો.
કાલ આપણે ઓના નેચે થઈને હેડ્યા હતા ને, કાલ આપણે નેચે થઈને હેડ્યા હતા ને, એના થઈને અંદર થઈને હેડ્યા હતા આપણે.
હા, કાલ તો અહીંથી પેલા થઈને ગયા નતા આપણે, આ પેલા કણ થઈને ગયા હતા આગળ, ઠેઠ આગળથી ગયા હતા, અત્યારે આખું ભરાઈ ગયું.
એની જગ્યાએ બધા બાવળિયા ડૂબાઈ ગયા. જો
આ બાવળીએમ તો કાલ હેડતા હતા અમે, આ બધા બાવળિયા ડૂબાઈ ગયા.
ભરાઈ ગયું ને બધા બાવળિયા ડૂબાઈ ગયા. કેટલા ઊંચા બાવળિયા યાર, બહુ ઊંચા બાવળિયા. આપણે હાલ ના હું નેચે થઈને જોયું, આપણે હાલ નેચેથી ના જોયું ચેવડો મોટો હતો ડેમ.
આટલો તો ખાડો મોટો બધો
આ ડેમ ના હોય તો સીધું ડાયરેક્ટ પહોંચી જત પાણી સીધું.
ખાડો હતો આટલો તો. કાલ વખત થઈને આપણે બાઇક લઈને નતા જતા?
હાલ બાઇક લઈને ગયા હતા.
કાલ બાઇક લઈને ગયા હતા હવે,
પેલા પેલી પેલી બાજુ જોઈએ પેલા
બાઇક લઈને ગયા હતા હવે. હવે ડેમ આટલો ભરણો હા, આટલેથી આગળ એટલું બધું પાણી હેડતું નહીં, પણ ડેમ આગળ પહોંચ્યું પાણી જેટલું સુધી પહોંચ્યું તો મને બતાવીએ. હાલ તો ડેમ તો આખો ભરાઈ ગયો.
એને મોટો બધો ખાડો હતો, ખાડો આખો ભરાઈ ગયો.
પેલા ખાડો હતો આખો ને, કાલ આવ્યા હતા આપણે, એ ખાડો તો ભરાઈ ગયો.
કાલ આવ્યા તાણે ખાડો હતો ને. આજે હજી આપણે અડધો કિલોમીટર ઉપર અંદર ગયા હતા.
અહીં તો આખો ખાડો ભરાઈ ગયો હતો.
હમ અને મોટો ખાડો એ ભરાઈને તો આ કેટલું ઊંડું, આ શું ઊંડું હતું, આ આખું ભરાઈ ગયું બધું,
આ તો ખાસી ઊંડો અને આખો ભરાઈ ગયો છે, બધું ભરાઈ ગયું.
બધું ભરાઈ ગયું. કેટલું વધારે છે, વધારે છે, એનાથી વધારે છે.
સાત આઠ ફૂટ હશે, વધારે છે, સાત આઠ ફૂટ નહીં વધારે છે પાણી. ખાસી વધારે. પેલો ડેમ જ ચેવડો ઊંડો કાલ આવ્યા હતા, ખાસી ઊંડું હતું.
આ તો અમે કાલ કોરો હતો ને, કાલ વાયકણ આવ્યા હતા ને બાઈક લઈને, તો ખાસું ઊંડું હતું. આખું ભરાય, એક રાતમાં આટલું બધું ભરાઈ ગયું એટલે જોરદાર કહેવાય, જબરું પાણી કહેવાય.
રાતમાં કાલ હોજી આવ્યું હતું આટલો પાણી.
જોવા હતા ને ચાર વાગે કે ઉભરાણું હતું.
હા, રાતે ભરાઈ ગયું હતું, સવારે તો
હમ ચાર વાગે ઉભરાઈ ગયું હતું.
બધા રાતે
હા,
હેડતું જ હોય છે.
હુઈ ગયા હતા.
હોવો હોવો હોવો.
હોય કણ. હા,
વરાજીના રાતે ચાર ચાર વાગ્યા
હોય કેમ કેમ ઘણી વાર રાખી હતા?
પાણી
તો પાણી જોવા માટે.
પાણી જોવા માટે એમ કે કેટલું ભરાય છે, ચાણા ભરાય છે. સવારે ચાર વાગે ઉભરાઈ ગયો હતો ડેમ આજે.
ના, પાણી તો આવી ગયું કાલ વધના ચેટ આવી ગયું હતું હોય કેમ? હા, ઘણા ટાઈમે આવ્યું, કેટલા ટાઈમે આવ્યું?
હા, પાણી તો ઘણા ટાઈમ બે હજાર સત્તરમાં આવ્યું હતું.
અરે આ તો તમારે આટલા આટલું ભરેલું હોય કેટલું ચાલશે? આ તો ખાસું ચાલે ચાલે.
આ તો ઘણું ચાલશે. આખો ડેમ ચેવડો મોટો હોય, પણ આ બાજુ મેં ઠેડ ક્ષેત્રોમાં પાણી જતું રહ્યું,
કાલ અમે આગળ ગયા હતા,
ઠેડ આખું ભરાઈ ગયું.
એટલા ઊંડા પેલા એમનું ગોદેલું હોય ને એ ગયા હતા ને, એથી આગળ ને પેલું મોટો બધો ખાડો હતો, એ ખાડો ભરાતો બે કલાક થાય.
હવે
હમ એટલું ઊંડું આ તો ખાસું ઊંડું હોય તમને લાગે એવું.
આ તો દસ ફૂટ હે, દસ
આ તો હાલ ભરાઈ ગયું ને એટલે એવું લાગે, બાકી
દસ ફૂટ દસ ફૂટ વધારે છે કાં
હા, દસ ફૂટ ઉપર હે.
દસ દસ ફૂટ ઉપર હશે.
તો યાર વીસ
વીસ ફૂટ નો ડેમ મારે વીસ ફૂટ.
હા, વીસ ફૂટનો ડેમ હશે આ.
ફૂટનો તો તો ખાસું ભરાઈ ગયું પણ
હોવે.
કારણ કે બહુ મોટો ડેમ આવડો તો સિદ્ધપુર વાળો ડેમ નહીં, નેનો.
ડેમ આખો ભરાઈ ગયો. સિદ્ધપુર વાળો આવડો નહીં ડેમ, સિદ્ધપુર વાળો વંથી એનો.
આ બહુ મોટો ડેમ આર્યો.
હા, આગળથી પાણી ચાલુ બંધ થઈ ગયું,
બંધ થઈ ગયું.
આગળથી બંધ થઈ ગયું, ઉપર
બંધ થઈ ગયું બધા દરવાજા.
બધા દરવાજા આ બંધ થઈ ગયું ભાઈ.
હેઠતું તો એ બંધ થઈ ગયું ને બધું, આગળથી બંધ થઈ ગયેલું.
હા, કે
હા, આગળ બંધ થઈ ગયું.
પણ અહીંથી ખાસું આગળ હેડ્યું હોય છે, એટલે પેણા સુધી હેડ્યું
ઉપરથી હેડતું થી પાણી બંધ થઈ ગયું.
એ આ ખાડો જ
હોય.
ખાસું આગળ ઠેડ ગયું,
ભરવાનો હે. રોડ સુધી, રોડ સુધી
હા,
રોડ થઈ
હારી જ
ઓ રોડ સુધી
ગયો.
ભરવાનું ભાઈ.
ખાડો ભરો ચાલુ ને ચાલુ રહ્યું તો જેતપુર પહોંચી જતા બધા સુધી.
હા, સિદ્ધપુર પહોંચી સિદ્ધપુર નહીં બોલવાની પેલી એ હે માગણી સિદ્ધપુર પકડવાની, પણ
હા, ચાલુ રહ્યો તો શિવપુર પહોંચી જાય.
સિદ્ધપુર
માગણી તો સ હવે,
સિદ્ધપુર પકડવાની માગણી હે.
પકડાવાની માગણી તો છે, પણ હવે શું હોય એ
માગણી તો હવે પછી શી કરે હવે
નવ તારીખ મોદી આવે છે, નવ તારીખ, એના માટે જો બંધ
ખબર નહીં પડતી. આટલે બંધ થયું, મોદી આવે ને હો,
શિવપુર હવે પકડવાની કોઈ તો હી હવે.
કરી હોય એના માટે.
એમ તો હારે ખાસો મોટો અને આગળ તો ખાસો ઊંચો હે, પબ્લિકમાં ના હે, ખાસો ઊંચો ડેમ, પણ આટલા લાઈન બંધ થઈ ગયો હવે.
બહુ મોટો ડેમ.
આ મેહુલને બે હવે નેચા આવે છે ડેમથી નેચા, જેટલું પાણી ભરણું હોય ને તેટલું બધી હેડ્યું પાણી એ જોવા માટે નેચા આવ્યા છીએ. કોઈ પાણી ખાસું ભરણું હોય, ખાડો મોટો ભરાઈ ગયો, બે માથડું ખાડો હોય કણ.
પેણ વળ્યું, ખાડો ભરાઈ ગયો આખો. અહીંથી આગળ હેડ્યું, આગળ હજી તો સ કેટલા પહોંચ્યું એ બતાવીએ, પણ આટલાથી આગળ હેડ્યું.
આ જો બે માથડું ખાડો હોય, આગળ એ જે હેડ્યું પાણી આટલેથી આગળ ખાસું પાણી હેડેલું, આખું ડૂબાઈ ગયું બધું. બે માથડું પાણી હમય, ઊંડો બહુ ખાડો હારો એટલે. અને અહીંથી હજી તો આગળ હેડ્યો પાછું પાણી, એમ નહીં કે નહીં હેડ્યું, પાણી હેડ્યું અહીંથી આગળ. આ ખાડો સવારે લગભગ ચાર વાગે જેવું એકણ પાણી આવી ગયું હતું. આ ડેમ રે ચાર વાગે ઉભરાઈને હેડ્યો હતો, એટલે ઉભરાઈને હેડીને ખાડા બધા ભરોણા આવી ને અહીંથી આગળ થોડું પાણી હેડ્યું. આગળ જઈએ કે જેટલું બધી પાણી હેડ્યું હોય, જેટલો પહોંચ્યું પાણી. આટલો તો ખાડો બહુ ઊંડો હતો, બાવળીએ ડૂબાઈ જાય આખા, એટલા એટલા ખાડા હી મોટા.